Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું ચટપટું અને ટેસ્ટી એવું dudhi nu shak. આપણે આજે અલગ જ રીતે બનાવવાના છીએ. જો તમે પણ આ રીતે બનાવશો તો ઘરમાં બધા જ dudhinu shak હોશે હોશે ખાશે અને બધાને ખૂબ જ ભાવશે. તો જો મિત્રો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આવેલું બેલ આઇકન બટન પ્રેસ કરજો, એટલે બધી જ રેસીપીની નવી નવી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. તો હેલ્ધી અને ટેસ્ટી એવું dudhi nu shak બનાવવાનું આપણે શરૂ કરીએ. તો અહીંયા મેં dudhi nu shak બનાવવા માટે દૂધીને છોલી અને આ રીતે થોડા મોટા એવા ટુકડામાં કટ કરી લીધી છે. તો શાકના જે ટુકડા છે એ તમે તમારા હિસાબે નાના મોટા કરી શકો છો. તો ખાવામાં દૂધી ખૂબ જ હેલ્ધી હોય છે, પરંતુ આસાનીથી દૂધી બધાને નથી ભાવતી અને નથી ખાતા હોતા. પરંતુ જો આ રીતે તમે શાક બનાવશો તો બધા જ દૂધી હોશે હોશે ખાશે. હવે દૂધી સમારાઈ ગઈ છે તો તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, થોડી એવી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું ઉમેરી આ રીતે દૂધીને આપણે કોટિંગ કરી લઈશું. તો મીઠું આપણે ઉમેર્યું છે એટલે દૂધીમાં સારું એવું પાણી વળશે અને મસાલા છે તે દૂધીને સારી રીતે કોટ થઈ જશે. તો આ રીતે આપણે ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. હવે પાંચેક મિનિટ જેવું રહેવા દીધા બાદ આપણે દૂધીમાં બે ચમચી જેટલું બેસન ઉમેરી અને ચમચીથી આપણે બધી જ દૂધીને આ રીતે કોટ કરી લેવાની છે. અને જ્યાં સુધી બેસન કોટ થાય ત્યાં સુધી આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ વાટી લઈશું. તો દૂધીના આ શાકમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટનો સ્વાદ ખૂબ જ સારો એવો આવે છે. અહીંયા મેં બે લીલા તીખા મરચાં લીધા છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછા મરચાં લઈ શકો છો. તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને મીઠાના કારણે જે દૂધીમાં પાણી વળ્યું હતું તેના કારણે બેસન છે એ દૂધીમાં સારી રીતે કોટ થઈ ગયું છે. તો હવે એક પેનમાં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકીશું અને તેલમાં આપણે મસાલા અને બેસનથી કોટ કરેલી દૂધીને ઉમેરી લઈશું અને આ રીતે બે મિનિટ જેવું ફેરવીશું અને બે મિનિટ જેવું સ્ટેબલ રહેવા દઈશું અને વચ્ચે વચ્ચે ફેરવતા જઈ આપણે દૂધીને આ રીતે ક્રિસ્પી એવી કરી લેવાની છે, એટલે શાકમાં છે તે દૂધીનું એક ક્રિસ્પી એવું લેયર બની જશે.
હવે આપણે શાક બનાવવા માટે કુકરમાં બે મોટી ચમચી જેટલું તેલ મૂક્યું છે અને શાકનો વઘાર આપણે ડાયરેક્ટ કુકરમાં જ કરીશું. વઘારમાં આપણે જીરું, રાઈ, વઘારનું સૂકું લાલ મરચું, એક તમાલપત્ર અને હિંગ ઉમેરીશું. તમાલપત્ર અને સૂકા લાલ મરચાંનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સારો એવો લાગે છે, તો વઘારમાં આપણે થોડી હિંગ પણ ઉમેરી છે અને બધી જ વસ્તુને આપણે સારી રીતે સતળાવા દઈશું. ત્યારબાદ આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ સતળાઈ જાય પછી આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી સમારીને ઉમેરી લેવાની છે. તો અહીંયા ડુંગળી સતળાઈ ગયા બાદ બે નાના ટમેટાં મેં કટ કરીને લઈ લીધા હતા, તો ટમેટાં પણ ઉમેરી લીધા છે. મસાલામાં હવે આપણે અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. ટમેટાની જગ્યાએ તમે ટમેટો પ્યોરી પણ લઈ શકો છો, પણ અહીંયા હું શાક કુકરમાં બનાવી રહી છું તો ટમેટાં સારી રીતે બફાઈ જશે, એટલે મેં આખા જ ટમેટાને કટ કરીને લઈ લીધા છે. હવે આપણે ક્રિસ્પી કરેલી દૂધી ઉમેરી લઈશું અને બધું જ આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ થોડું એવું પાણી ઉમેરવાનું છે. મેં જે બાઉલમાં દૂધીનું કોટિંગ કર્યું હતું તે જ બાઉલમાં પાણી નાખી અને પાણી લઈ લીધું છે. હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે બે વિસલ થવા દઈશું અને તરત જ ઢાંકણ ખોલી દઈશું, એટલે દૂધી વધારે પડતી ઓગળી ન જાય. અને છેલ્લે આપણે રેડી થયેલા શાકમાં થોડા લીલા ધાણા ઉમેરી અને શાકને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં પેલું બેલ આઇકન બટન પ્રેસ કરજો એટલે બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. Thank you.